નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ તલની ખેતીની. તલમાં આપણે પીડાશ આવે છે, વૃદ્ધિ થતી નથી તલની. તલમાં આપણે ઘણી વખત એવું થતું હોય કે આ ઉપરની કિનારી આમાં પીડાશ આવતી હોય, ઘણી વખત આ નીચેના ઉપરના એક બે પાંદડા મૂકીએ અને નીચેના જે પાન હોય તેમાં પહેલાં પીડાશ પડતા હોય અને પછી આ જે કિનારી હોય તે કિનારી દાઝવાનું પ્રમાણ થતું હોય અને તલની વૃદ્ધિ થતી નથી. તો એમાં આપણે ઘણા બધા કારણો હોય, તો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીએ. તો જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલમાં તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા વીડિયો જોવા માટે, અને આ વીડિયો બીજા ખેડૂત મિત્રો હારે શેર કરજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે. આપણે સૌપ્રથમ તો ઘણા બધા કારણો, એમાં એનું એક કારણ છે કે જમીનની ખેડ મહત્ત્વની છે. આપણે જ્યારે તલનું વાવેતર કર્યું હોય ત્યારે ઘણા ખેડૂત મિત્રો ડાયરેક્ટ રોટાવેટર મારી અને તલનું વાવેતર કરતા હોય તો જમીનનો જે હાડ હોય તે બરાબર રીતના ખેડ થતી નથી, જમીનનો જે આપણે ધડો હોય તે પાકલ રહી જાય, એટલે તેના કારણે પણ તલમાં પીળાશ આવવાનું બની શકે. બીજું આપણે પોષક તત્વોની ખામી, પોષક તત્વોની ખામી હોય જેમ કે આપણે લોહ તત્વની ઉણપ, સલ્ફરની ઉણપ, એનપીકેની ઉણપ, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ હોય એમાંના જે પોષક તત્વો હોય એમાંની ઉણપ હોય તો તેનાથી પણ આપણે પીળાશ આવી શકે. અથવા તો ભેજની અછત, આપણે જે ક્યારા હોય ક્યારાની લંબાઈ વધારે હોય અને તલમાં આપણે વધારે જો ખેંચાવીએ પિયતમાં અને વધારે જો હૂક પડી જાય તો જમીનના જે પોષક તત્વો હોય તે વધારે સૂકને કારણે આપણે જે છોડ હોય તે છોડ લઈ શકતો નથી, એટલે વધારે જો હૂક પડી જાય આપણે તો તેનાથી પણ આપણે તલમાં પીડાશ આવે છે અને વધારે પડતું પિયત આપવાથી પણ તલમાં પીડાશ આવે છે. આવા બધા કારણો હોય છે. અને વધારે જો અમુક ટકા સુસી જો તો તલમાં જો કે સુસિયા જીવાતનો એટેક એટલો બધો રહેતો નથી, પણ જો વધારે પડતો જો સુસિયા જીવાતનો એટેક હોય, નાના તલ હોય અને છોડ સુસાઈ જાય તો પણ છોડ નબળો રહી જાય અને પીડાશ પડે છે. આપણે જે તલની ઉપરની કિનારી હોય, જેમ કે આ તલની કિનારી હોય, આ જો તલ અહીંયાથી જો પીળો પડતો હોય તો લોહ તત્વની અને સલ્ફરની ઉણપ હોય છે. અને ઉપરના એક બે પાન મૂકી અને નીચેથી જો આપણે તલ પીળો પડે તો એનપીકેને આપણે ખામી હોય છે. એટલા માટે આપણે શું શું કાળજી લેવી જોઈએ, કઈ કઈ દવાના છંટકાવ કરવા જોઈએ. આપણે જે પ્રથમ પિયત આપીએ ત્યારે એક તો આપણે યુરિયાનો ઉપયોગ કરવો જોઈએ. એક વીઘા દીઠ 10થી 12 કિલોનો પ્રમાણ રાખી અને છંટકાવ કરી અને પિયત આપવામાં આવે તો પણ આપણે તેનાથી ફાયદો થાય. અથવા તો પિયત આપ્યા પછી આપણે જે નેનો યુરિયા હોય, નેનો યુરિયા એક પંપમાં 40થી 50 ml નાખી અને છંટકાવ કરવામાં આવે તો પણ આપણે આ જે નીચેના પાંદડા પીળા પડે અને દાઝવાનું પ્રમાણ થાય તો તેમાં આપણે તેનાથી સારું રિઝલ્ટ મળે. ત્યાર પછી આપણે ઉરિયા પ્લસ સલ્ફર બંને મિક્સ કરી અને છંટકાવ કરી અને પિયત આપીએ તો પણ આપણે સલ્ફરની અને ઉરિયાની જે ઉણપ હોય તે દૂર થાય છે. અને આપણે બીજી વાત કરીએ કે એનપીકેના ગ્રેડમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ, તો એનપીકેના ગ્રેડમાં આપણે 19 19 19 જે ખાતર આવે તેનો છંટકાવ કરી શકાય, 20 20 20 જે ખાતર આવે તેનો છંટકાવ કરી શકાય, અથવા તો આપણે 25 25 25નો ગ્રેડ આવે તે ખાતરના ખૂબ સારા રિઝલ્ટ મળે છે. પણ આ ગ્રેડ હજી બધી જગ્યાએ બધા એગ્રોમાં મળતો નથી. આવા એનપીકેના જે ગ્રેડ આવે તે ગ્રેડના છંટકાવ કરી તો આપણે જે લોહ તત્વની ઉણપ હોય અથવા તો એનપીકેની ઉણપ હોય, જો આ ઉપરનો છોડમાં કેમ પીળું છે લોહ તત્વની ઉણપ, અને ઘણી વખત ઘણા તલમાં આ નીચેના પાંદડા બારતા હોય તો એની ઉણપ દેખાતી હોય તો આપણે મિક્સ માઇક્રોન્યુટ્રન એનપીકેના કોઈ પણ ગ્રેડ 19 19 19, 20 20 20, 25 25 25 આ રીતના જે એનપીકેના ગ્રેડ આવતા હોય આવા ગ્રેડના છંટકાવ કરવા જોઈએ. મિક્સ માઇક્રોન્યુટ્રનના કોઈ પણ ગ્રેડ લઈ અને તેનો છંટકાવ કરવો જોઈએ. આવા ગ્રેડ અથવા મિક્સ માઇક્રોન્યુટ્રનના છંટકાવ કરવાથી આપણે જે પોષક તત્વોની ઉણપ હોય તે ઉણપ દૂર થાય અને પીડાશ દૂર થાય. પીડાશ દૂર થશે એટલે આપણો તલમાં ગ્રોથ થવાનો જ છે. પીડાશ હોય એટલે છોડ નબળો પડી જાય અને ગ્રોથ અટકી જાય. એટલા માટે જે ખેડૂત મિત્રોને તલમાં પીડાશ જે રીતના મેં વિડીયોમાં જણાવ્યું એ રીતના પીડાશ હોય એટલે આ રીતના કોઈ પણ ગ્રેડ લઈ અને ગ્રેડનો છંટકાવ કરવો, મિક્સ માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવો અથવા તો નેનો યુરિયાનો પણ તમે છંટકાવ કરી શકો. અને પિયત જ્યારે આપો 25થી 35 દિવસના તલ થાય ત્યારે જ્યારે પિયત આપો ત્યારે પિયતમાં યુરિયા ખાતર ખાસ નાખવું જોઈએ. યુરિયા ખાતર પ્લસ તમે સલ્ફર પણ હારે મિક્સ કરી અને નાખી શકો. અને બીજું આપણે એમોનિયમ સલ્ફેટ, જો તમારે યુરિયા ન નાખવું હોય તો જે એમોનિયમ સલ્ફેટ આપણે આવે તે એમોનિયમ સલ્ફેટ થોડુંક મોંઘો પડે, પણ તમે તેનો છંટકાવ કરીને પિયત આપો તો પણ તેના પણ સારા રિઝલ્ટ મળે. કારણ કે એમોનિયમ સલ્ફેટમાં આપણે યુરિયા પણ આવી જાય એમોનિયમ સ્વરૂપમાં અને સલ્ફર તરીકે જે સલ્ફેટ આવે તેમાં સલ્ફર પણ આવી જાય, એ ખાતરમાં બંને આવી જાય. એટલે તમે જો એનો છંટકાવ કરી અને પિયત આપો તો તેનાથી પણ ખૂબ જ સારા રિઝલ્ટ મળે છે. બીજું અત્યારે આપણે તલમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળેલ છે. આજે આપણે તારીખ છે 8/4/2025. ઈયળનો ઉપદ્રવ અત્યારે તલમાં જોવા મળેલ છે. તલ અને મગમાં બંનેમાં ઈયળનો ઉપદ્રવ અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળેલ છે. તો એના માટે આપણે નોવાલ્યુરન 5.25% પ્લસ ઇમામેક્ટિન બેન્ઝોઇટ 0.9%નું જે ટેકનિકલ આવે, આ ટેકનિકલની કોઈ પણ સારી પ્રોડક્ટ લઈ અને જો દવાનો છંટકાવ કરવામાં આવે તો ઈયળમાં ખૂબ સારા રિઝલ્ટ મળે છે.
આપણે તલમાં ઈયળનો એટલો બધો ઉપદ્રવ રહેતો નથી, મગમાં વધારે પડતો રહેતો હોય. એટલે તલ માટે તમે ખાલી ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% જે ટેકનિકલ આવે તે ટેકનિકલની કોઈ પણ સારી કંપનીની દવા લઈને જો છંટકાવ કરવામાં આવે તો તેનાથી પણ આપણે તલમાં તો સારું રિઝલ્ટ મળી જાય છે. અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ આપણે 5% મમરીમાં પણ આવે છે, તે લઈ અને તેનો છંટકાવ કરો તો પણ સારું રિઝલ્ટ મળે છે આપણે તલમાં. અને મગમાં પણ તમે છંટકાવ કરી શકો છો. આપણે જે આ ટેકનિકલના નામ લીધા તે ટેકનિકલમાંથી કોઈ પણ એક ટેકનિકલ લઈ અને મગમાં પણ છંટકાવ કરી શકાય છે. અને બીજું આપણે તલનો ગ્રોથ વધારે ઓછો હોય અને તલ વધારવા માટે હ્યુમિક આવે, આપણે 98% જે હ્યુમિક આવે તે હ્યુમિક લઈ અને જ્યારે પિયત આપીએ ત્યારે પિયતમાં આપણે હ્યુમિક આપીએ તો હ્યુમિકથી આપણે મૂળનો પણ સારો વિકાસ થાય. અમુક ટકા જે પોષક તત્વ જમીનમાંથી છોડ ના લઈ શકતો હોય તે છોડને લેવામાં પણ મદદ કરે અને ગ્રોથ પણ તલનો સારો કરાવે છે. હ્યુમિક આપણે માર્કેટમાં ઘણા પ્રકારના મળે છે. 100 રૂપિયાથી આપણે 500થી 700 સુધી હ્યુમિક 1 કિલો આપણે મળે છે. એમાંથી કોઈ પણ સારું હ્યુમિક લઈ, એવું જરૂરી નથી કે આપણે 100 રૂપિયાનું હ્યુમિક નબળું આવે અને 500 રૂપિયાનું હ્યુમિક સારું આવે, એવું હોતું નથી. આપણે 100થી 150 રૂપિયાનું હ્યુમિક પણ સારું આવતું હોય છે. એટલા માટે આપણે સારું હ્યુમિક લઈ અને પિયતમાં હ્યુમિક આપી અને જો પિયતમાં હારે હ્યુમિક આપીએ તો તેનાથી પણ આપણે સારો ગ્રોથ થાય છે. બાકી આપણે આ તલ એક મંથના તલ થયા છે. એક વીઘે આપણે આ તલમાં 1.5 કિલો તલનું બિયારણ અને 20થી 22 કિલો ડીએપી રાખી, ડીએપી વાવેતર કરી પાયાના ખાતરમાં અને તલનું વાવેતર કરેલું છે. ઉગાડવા માટે 2 પિયત આપેલા છે અને ઉગ્યા પછીનું એક પિયત આપણે જ્યારે 23થી 24 દિવસના તલ થયા ત્યારે આપેલું છે. આ વખતે પ્રથમ પિયત વહેલું આપવું પડેલું છે, નકર 30 દિવસની આજુબાજુ આપણે આપતા હોય છે. આ વખતે ઠારચાકનું પ્રમાણ ઓછું આવેલ છે અને તડકાનું પ્રમાણ વધારે છે, એટલા માટે પિયત થોડું વહેલું આપેલું છે. તલનો ગ્રોથ બાકી સારો છે, જો આ પ્રમાણે છે, એક મંથ છે. જો ખેડૂત મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો હારે વિડીયો શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે.